Hello friends, welcome to Teaching Kishan application. આજે આપણે એક મહત્વપૂર્ણ જીકે નો ટોપિક જોઈશું, એ છે પ્રખ્યાત વ્યક્તિઓ અને એમના samadhi sthal. હવે એક્ઝામની અંદર વારે ઘડીએ આ ટાઈપના ક્વેશ્ચન પૂછાતા હોય છે કે ભાઈ રાજઘાટ છે એ કોનું samadhi sthal છે, પછી ચૈત્યભૂમિ છે એ કોનું samadhi sthal છે, પછી તમને એવું પૂછાય શક્તિઘાટ છે એ શક્તિઘાટ કોનું samadhi sthal છે, નર્મદા ઘાટ છે એ કોનું samadhi sthal છે. આ ટાઈપના ક્વેશ્ચન વારે ઘડીએ એક્ઝામમાં બને છે, બને છે અને બને છે. તો હું તમને આજના લેક્ચરમાં ખાલી ગોખાઈશ નહીં કે ભાઈ રાજઘાટ ગાંધીજીનું, શક્તિઘાટ છે એ સમજી લો ઇન્દિરા ગાંધીનું, તો આ હું ગોખાવાનો નથી. હું તમને પ્રોપરલી ટ્રીક આપીશ અને એ ટ્રીક જો તમે સમજી જશો તો ક્યારે પણ આ જે samadhi sthal છે એ ભૂલશો નહીં. અને તમારી એક્ઝામની અંદર સમાધિ સ્થળને લઈને કોઈ ક્વેશ્ચન પૂછાશે તો એ તમે 100% લખીને આવશો, લખીને આવશો અને લખીને જ આવશો. તો આજે આપણે ગોખવાનું નથી, સમજવાનું પણ છે ટ્રીકના માધ્યમથી કે કયા વ્યક્તિના સમાધિ સ્થળને કયા નામથી ઓળખવામાં આવે છે. તો વિધાઉટ એની ટાઈમ વેસ્ટ શરૂઆત કરીએ છીએ આજનો સરસ મજાનો વિડીયો. તો આજે પહેલું પોર્શન છે, આ પહેલા પોર્શનની અંદર સમાધિ સ્થળનું નામ લખેલું છે. બીજા પોર્શનની અંદર એ samadhi sthal કયા વ્યક્તિનું છે એ વ્યક્તિનું નામ લખેલું છે અને ત્રીજા પોર્શનમાં એ samadhi sthal ક્યાં આવેલું છે એ સ્થળનું નામ લખેલું છે. સૌથી પહેલા શરૂઆત કરીએ આપણે ગાંધીજીથી. તો ગાંધીજીનું જે samadhi sthal છે એને કયા નામથી ઓળખવામાં આવે છે? તો રાજઘાટના નામથી ઓળખવામાં આવે છે. ક્યાં આવેલું છે? દિલ્હીની અંદર આવેલું છે. હવે કઈ રીતના યાદ રાખીશું? સિમ્પલ વસ્તુ કે આપણા અંગ્રેજો છે એ અંગ્રેજોને ભગાવવામાં સૌથી મોટો ફાળો હોય તો કોનો હોય? ગાંધીજીનો છે. ઓકે, કહેવાય છે ને કે ગાંધીજીએ ના કોઈ ખડક લીધી હતી, ના કોઈ ઢાલ લીધી હતી, ખાલી લાઠીથી જે અંગ્રેજો છે એમને ભગાવ્યા હતા. તો એવા કહી શકાય કે આપણા દેશના રાજા, ઓકે, એવા ગાંધીજી. હવે સિમ્પલ વસ્તુ કે ઇંગ્લેન્ડની અંદર તમે જાઓ તો ઇંગ્લેન્ડમાં જે ચલણ છે એટલે કે જે કરન્સી છે એ કરન્સી ઉપર એમના રાજા રાણીના ફોટાઓ તમને જોવા મળશે. તો આપણા ભારતની અંદર પણ આપણા રાજા કોણ છે? ગાંધીજી છે, જેમણે આપણા દેશને આઝાદ કરાવ્યો. તો એવા ગાંધીજીનો ફોટો પણ આપણા કરન્સી ઉપર જોવા મળશે. તો એ રીતના તમે યાદ રાખી શકો કે ભાઈ આપણા દેશના રાજા કોણ છે, તો જેના ઉપર આપણે જે કરન્સી છે, જે આપણી નોટો છે એના ઉપર ફોટો છે, તો એવા ગાંધીજી છે. તો યસ, ગાંધીજીનું જે samadhi sthal છે એને રાજઘાટ તરીકે ઓળખવામાં આવે છે. એના પછી વાત કરીએ ચૈત્યભૂમિ. ચૈત્યભૂમિ એ કોનું samadhi sthal છે? તો બાબા સાહેબ આંબેડકરનું samadhi sthal છે. ક્યાં આવેલું છે? તો મુંબઈની અંદર આવેલું છે. હવે કઈ રીતના યાદ રાખીશું? તો જો બંધારણ સભાની અંદર જો સૌથી વધારે ભણેલા ગણેલા વ્યક્તિ હોય, જેમને પીએચડી ત્રણ ત્રણ ને ચાર ચાર પીએચડી કરેલી હોય, એવા એક જ વ્યક્તિ હતા, એ હતા બાબા સાહેબ આંબેડકર. તો કહી શકો કે ભાઈ બંધારણ સભાની ચેતના હતા. ઓકે, આપણી જે બંધારણ સભા હતી એને ચેતના હતા કોણ? બાબા સાહેબ આંબેડકર. તો એ રીતના યાદ રાખી શકો કે ભાઈ બાબા સાહેબ આંબેડકર છે એમનું જે samadhi sthal છે એને ચૈત્યભૂમિ, એટલે કે અહીંયા ચેતના શબ્દ યાદ રાખી શકો, ચૈત્યભૂમિ તરીકે ઓળખવામાં આવે છે.
એના પછી આગળ વાત કરીએ મોરારજી દેસાઈ. મોરારજી દેસાઈનું જે samadhi sthal છે એને અભય ઘાટ તરીકે ઓળખવામાં આવે છે. ક્યાં આવેલું છે? તો આપણા અમદાવાદની અંદર આવેલું છે. હવે કઈ રીતના યાદ રાખીશું? તો મોરારજી દેસાઈ જે આપણા પહેલા ગુજરાતી વ્યક્તિ જે વડાપ્રધાન બન્યા હોય એ વ્યક્તિ છે. અભય એટલે કે ગુજરાતી વ્યક્તિઓમાં ક્યારે પણ ભય હોય નહીં, ઓકે, અભય હોય છે, જેના શરીરમાં કોઈ ભય ન હોય એવા વન એન્ડ ઓનલી મોરારજી દેસાઈ એવા પહેલા ગુજરાતી જે વડાપ્રધાન બન્યા હોય. તો યાદ રાખજો, મોરારજી દેસાઈ જેમનું જે samadhi sthal છે એને અભય ઘાટ તરીકે ઓળખવામાં આવે છે. એના પછી વાત કરીએ લાલ બહાદુર શાસ્ત્રી. એમનું જે samadhi sthal છે એને વિજય ઘાટ તરીકે ઓળખવામાં આવે છે. ક્યાં આવેલું છે? દિલ્હીની અંદર આવેલું છે. કઈ રીતના યાદ રાખીશું? સિમ્પલ વસ્તુ, વિજય. વિજય તો જો તમારે વિજય મેળવવો હોય તો તમારા શરીરની અંદર એક ખૂબી તો હોવી જોઈએ અને એ છે તમારી બહાદુરી. તો જો તમે બહાદુર હશો તો તમને વિજય મળશે, મળશે અને મળશે. તો લાલ બહાદુર શાસ્ત્રી, તો અહીંયા શબ્દ તમને જોવા મળશે બહાદુર. તો જો તમે બહાદુર હશો તો તમારો વિજય થવાનો છે, થવાનો છે અને થવાનો છે. તો આ રીતના યાદ રાખી શકો છો કે વિજય ઘાટ એ કોનું samadhi sthal છે? તો લાલ બહાદુર શાસ્ત્રીનું samadhi sthal છે. એના પછી વાત કરીએ નર્મદા ઘાટ. નર્મદા ઘાટ એ કોનું samadhi sthal છે? તો ચિમનભાઈ પટેલનું samadhi sthal છે. ક્યાં આવેલું છે? ગાંધીનગરની અંદર આવેલું છે. હવે આને યાદ રાખવાની ટ્રીકની જરૂર નથી. આપણા ગાંધીનગરમાં આવેલું છે, આપણા પાટનગરમાં આવેલું છે, ચિમનભાઈ પટેલનું છે, નર્મદા ઘાટ તરીકે ઓળખાય છે, બધાને ખબર છે. એના પછી વાત કરીએ શક્તિ ઘાટ. શક્તિ ઘાટ એ કોનું samadhi sthal છે? તો ઇન્દિરા ગાંધીનું samadhi sthal છે. ક્યાં આવેલું છે? દિલ્હીની અંદર આવેલું છે. હવે જો એકમાત્ર એવા વ્યક્તિ, મહિલા વ્યક્તિ એટલે ઇન્દિરા ગાંધી. તમને બધા જે સમાધિ સ્થળના વ્યક્તિઓ જોવા મળશે એ બધા પુરુષ જોવા મળશે. વન એન્ડ ઓનલી જે શક્તિ છે એ કોણ છે? ઇન્દિરા ગાંધી છે. તો ઇન્દિરા ગાંધી એમને મહિલા છે અને એમને શક્તિ તરીકે ઓળખવામાં આવે છે. યસ, સિમ્પલ વસ્તુ, આપણે જે શક્તિ શબ્દ છે એ કોના માટે યુઝ કરીએ છીએ? તો માતાજી માટે યુઝ કરીએ છીએ, મહિલા માટે યુઝ કરીએ છીએ. તો એટલા જ માટે જે શક્તિ ઘાટ છે એ કોનું samadhi sthal છે? તો ઇન્દિરા ગાંધીનું samadhi sthal છે. એના પછી વાત કરીએ એકતા સ્થળ. એકતા સ્થળ એ કોનું samadhi sthal છે? તો જ્ઞાની ઝૈલસિંહનું samadhi sthal છે. ક્યાં આવેલું છે? દિલ્હીની અંદર આવેલું છે. કઈ રીતના યાદ રાખીશું? હવે જો તમારે એકતા જોવી હોય ને તો એક જ જગ્યા છે. કઈ જગ્યાએ? જેલ. કારણ કે જેલની અંદર બીજું કોઈ ઓપ્શન ના હોય, જે તમારી આજુબાજુમાં જે લોકો હોય એમના જોડે રહેવું પડે, તમારા જોડે કોઈ ઓપ્શન ન હોય. એટલા માટે સૌથી વધારે જો એકતા જોવા મળે તો એ જેલની અંદર જોવા મળે. તો આ રીતના યાદ રાખી શકો એકતા સ્થળ, ઓકે, જ્ઞાની જેલસી. તો અહીંયા જેલ શબ્દ જોવા મળશે. તો એકતા તમને ક્યાં જોવા મળે? તો જેલની અંદર તમને જોવા મળે. તો આ રીતના તમે યાદ રાખી શકો છો. આગળ વાત કરીએ નારાયણ ઘાટ. નારાયણ ઘાટ એ કોનું samadhi sthal છે? તો ગુલઝારીલાલ નંદાનું samadhi sthal છે.
ક્યાં આવેલું છે? આપણા અમદાવાદની અંદર આવેલું છે. કઈ રીતના યાદ રાખીશું આપણે? સિમ્પલ વસ્તુ, કૃષ્ણ ભગવાન. કૃષ્ણ ભગવાન તમને ખબર છે નારાયણ એટલે કે વિષ્ણુ ભગવાનના અવતાર હતા અને એમને બાળપણમાં નંદ કહેતા હતા. ઓકે, નંદ ઘેરા નંદ ભયો, ઓકે, જય કનૈયા લાલ કી. તો યસ, એ રીતના યાદ રાખી શકો. નંદા એટલે કે નંદ, અને અહીંયા તમને દેખાય છે નારાયણ, તો અહીંયાથી તમે કૃષ્ણ ભગવાન યાદ રાખી શકો કે કૃષ્ણ ભગવાન છે એ નારાયણના જ અવતાર હતા, તો એ રીતના યાદ રાખી શકો છો. એના પછી આગળ વાત કરીએ કિસાન ઘાટ. કિસાન ઘાટ એ કોનું samadhi sthal છે? તો ચૌધરી ચરણસિંહનું samadhi sthal છે. ક્યાં આવેલું છે? તો દિલ્હીની અંદર આવેલું છે. કઈ રીતના યાદ રાખીશું? તો આપણા દેશ કોણ ચલાવે છે? આપણા દેશ આપણા પ્રધાનમંત્રી, આપણું મંત્રીમંડળ ચલાવે છે? ના, આપણા દેશ છે એ સુખી છે કોના કારણે? તો કિસાન એટલે કે ખેડૂતોના કારણે. એ ખેડૂતો અનાજ ઉત્પાદન કરે છે એટલા માટે આપણો દેશ છે એ ખાય છે. બાકી જો કિસાન છે એ કિસાન પોતાની ખેતી છે છોડી દે તો આપણો દેશ છે એ ભૂખમરીથી મરી જાય. તો એટલા જ માટે એમના ચરણ આપણે છૂવા જોઈએ, કારણ કે આપણો દેશ છે એ કોણ ચલાવે છે? પ્રધાનમંત્રી, મંત્રીમંડળ નથી ચલાવતું, કિસાન ચલાવે છે, ખેડૂત ચલાવે છે. તો એટલા માટે યાદ રાખીશું કે ભાઈ કિસાન છે એટલે કે જે ખેડૂત છે એના તો આપણે શું ચરણ, તો એના પગ એટલે કે આપણે એના ચરણ પકડવા પડે, ચરણ છૂવા જોઈએ. તો એ રીતના તમે યાદ રાખી શકો છો. ચલો વધીએ છીએ આગળ. આગળ વાત કરીએ મહાપ્રયાણ ઘાટ. કોનું છે? રાજેન્દ્ર પ્રસાદનું છે, જે આપણા પહેલા રાષ્ટ્રપતિ બન્યા હતા. ક્યાં આવેલું છે? યાદ રાખજો, બિહારની અંદર આવેલું છે. હવે કઈ રીતના યાદ રાખીશું? મહાપ્રયાણ ઘાટ, જો અહીંયા એક શબ્દ છે મહા, તો આપણા દેશનું સૌથી હાઈએસ્ટ જો કોઈ પદ હોય તો એ રાષ્ટ્રપતિનું છે. પ્રધાનમંત્રી એના નીચે આવે. ઓકે, રાષ્ટ્રપતિ છે એ ભારતના પ્રથમ નાગરિક કહેવાય, તે સૌથી મહાન પદ છે. ઓકે, મહાન પદ છે અને એવા મહાન પદ ઉપર બેસનારા પહેલા વ્યક્તિ કોણ હતા? તો યસ, રાજેન્દ્ર પ્રસાદ હતા. તો આ રીતના યાદ રાખી લખો કે ભાઈ રાજેન્દ્ર પ્રસાદ છે, એ રાજેન્દ્ર પ્રસાદની સમાધિ સ્થળને કયા નામે ઓળખવામાં આવે છે? તો મહાપ્રયાણ ઘાટના નામે ઓળખવામાં આવે છે. આગળ વાત કરીએ શાંતિવન. શાંતિવન એ કોનું samadhi sthal છે? તો જવાહરલાલ નહેરુનું samadhi sthal છે, દિલ્હીની અંદર આવેલું છે. કઈ રીતના યાદ રાખીશું? તો ઈઝી છે. જવાહરલાલ નહેરુ છે બહુ શાંત હતા. કેમ? કારણ કે જ્યારે પીઓકે ઉપર હુમલો થયો હતો, પાકિસ્તાન છે એ કાશ્મીર લેવા માટે આવ્યા હતા, તો જવાહરલાલ નહેરુ શું કહેતા હતા કે ભાઈ આપણે આપણી આર્મી નથી મોકલવી, આપણે તો યુએન ની અંદર કમ્પ્લેન કરીશું. એવા શાંત વ્યક્તિ હતા. તો સરદાર વલ્લભભાઈ પટેલ હોત તો અત્યારે કાશ્મીર છે એ આપણી જોડે હોત, પરંતુ એ વખતે વડાપ્રધાન હતા જવાહરલાલ નહેરુ. એમને કીધું કે ભાઈ આપણે આપણી આર્મી નથી મોકલવી, આપણે યુએન ની અંદર કમ્પ્લેન કરીશું. તો બહુ શાંત સ્વભાવના હતા, એટલા માટે જે જવાહરલાલ નહેરુ છે, આ જવાહરલાલ નહેરુનું જે samadhi sthal છે એને શાંતિવન તરીકે ઓળખવામાં આવે છે. આગળ વાત કરીએ સમતા સ્થળ.
સમતા સ્થળ એ કોનું samadhi sthal છે? તો જગજીવન રામનું samadhi sthal છે. ક્યાં આવેલું છે? તો દિલ્હીની અંદર આવેલું છે. હવે કઈ રીતના યાદ રાખીશું? તો સમતા, સમતા એટલે સંયમતા ક્યાં રાખવાની છે? તો તમારા જીવનની અંદર રાખવાની છે. યાદ રાખજો, જગજીવન, તો તમારા જીવનની અંદર તમારે શું રાખવાની છે? સંયમતા રાખવાની છે, સમતા રાખવાની છે. તો આ રીતના તમે યાદ રાખી શકો છો. સમતા સ્થળ એ કોનું samadhi sthal છે? તો જગજીવન રામનું samadhi sthal છે. એના પછી વાત કરીએ વીરભૂમિ. વીરભૂમિ તો તમને યાદ હશે જ, કોનું samadhi sthal છે? તો રાજીવ ગાંધીનું samadhi sthal છે, દિલ્હીની અંદર આવેલું છે. એના પછી વાત કરીએ ઓમ સમાધિ. ઓમ સમાધિ એ કોનું samadhi sthal છે? તો મહાદેવભાઈ દેસાઈનું samadhi sthal છે. ક્યાં આવેલું છે? તો પુણેની અંદર આવેલું છે. હવે સિમ્પલ વસ્તુ ઇઝીલી યાદ રહી જશે. અહીંયા તમને શબ્દ જોવા મળશે ઓમ, અને ઓમ શબ્દ છે એ આપણે કયા ભગવાન માટે યુઝ કરીએ છીએ? તો શંકર ભગવાન માટે યુઝ કરીએ છીએ, મહાદેવ માટે યુઝ કરીએ છીએ. તો ઇઝીલી યાદ રહી જશે કે ઓમ છે, ઓકે, એ કોનું samadhi sthal છે? તો મહાદેવભાઈ દેસાઈનું samadhi sthal છે. તો ઇઝીલી તમને યાદ રહી જશે. આગળ વાત કરીએ પીવી ઘાટ. પીવી ઘાટ એ કોનું samadhi sthal છે? તો પીવી નરસિંહા રાવનું samadhi sthal છે. ક્યાં આવેલું છે? હૈદરાબાદની અંદર આવેલું છે. સિમ્પલ યાદ રહી જશે. અહીંયા પણ પીવી જોવા મળે છે, અહીંયા પણ તમને શું જોવા મળે છે? પીવી જોવા મળે છે. આગળ વાત કરીએ સદૈવ અટલ. સદૈવ અટલ એ કોનું samadhi sthal છે? તો અટલ બિહારી વાજપેયીનું samadhi sthal છે. ક્યાં આવેલું છે? દિલ્હીમાં આવેલું છે. તો અહીંયા તમને સમાધિ સ્થળના નામમાં જ તમને અટલ જોવા મળશે. તો સદૈવ અટલ એ અટલ બિહારી વાજપેયીનું samadhi sthal છે. આગળ વાત કરીએ ઉદયભૂમિ. ઉદયભૂમિ એ કોનું samadhi sthal છે? તો કે આર નારાયણનું samadhi sthal છે. ક્યાં આવેલું છે? દિલ્હીની અંદર આવેલું છે. તો તમે ઇઝીલી યાદ રાખી શકો, તમને યાદ જ હશે કે ભાઈ ઉદયભૂમિ છે એ કોનું samadhi sthal છે? તો કે આર નારાયણનું samadhi sthal છે. આગળ વાત કરીએ કર્મભૂમિ. કર્મભૂમિ એ કોનું samadhi sthal છે? તો શંકર દયાલ શર્માનું samadhi sthal છે. ક્યાં આવેલું છે? દિલ્હીની અંદર આવેલું છે. કઈ રીતના યાદ રાખીશું કે જો તમે સારા કર્મ કરશો ભૂમિ ઉપર, એટલે કે પૃથ્વી ઉપર જો તમે સારા કર્મ કરશો તો શંકર ભગવાન છે એ તમારા ઉપર દયા રાખશે, રાખશે અને રાખશે. તો શંકર ભગવાનની દયા ક્યારે થાય? જ્યારે તમે ભૂમિ ઉપર સારા કર્મ કરો. એટલે કે કર્મભૂમિ કોનું samadhi sthal છે? શંકર દયાલ શર્માનું samadhi sthal છે. ક્યાં આવેલું છે? તો દિલ્હીની અંદર આવેલું છે. ઓકે, તો I hope so તમને samadhi sthal છે એ યાદ રહી ગયા હશે. મેં ટ્રીક આપી એ તમે એક બે વખત રિવાઇઝ કરી દેશો તો તમને ઇઝીલી બધા samadhi sthal યાદ રહી જશે. તમારું કોઈ પણ કહેવાય કે samadhi sthal છે એ મિસ નહીં થાય. તો મળીશું નેક્સ્ટ જીકેના વિડીયોમાં. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો. નેક્સ્ટ જીકેના વિડીયોમાં આપણે નવા ટોપિક સાથે મળીશું. બાય, ઓલ the best, જય હિન્દ.